જે જિલ્લા પ્રમાણેના કમલમો બન્યા છે, નર્મદાનું કમલમમાં પણ એને કેટલા પૈસા આપ્યા છે એની માહિતી પણ અમારી પાસે છે. પાર્ટીઓ ચલાવો છો, કમલમો બનાવો છો, એ વધારે દિવસ નથી ચાલવાનો. મનરેગાના કૌભાંડના માસ્ટર માઇન્ડ Hira Jotva છે, જે કોંગ્રેસના પ્રદેશ નેતા છે. પૂરા વિશ્વાસ સાથે કેમ છું કે પચીસો કરોડનું કૌભાંડ આ લોકોએ કર્યું છે. કેટલા કમલમ વાળાને આપ્યા છે, કેટલા ગાંધીનગર વાળાને આપ્યા છે. આવનારા દિવસોમાં સીબીઆઈ તપાસની અમે માંગ કરવાના છે.
અને મુરલીધર એન્ટરપ્રાઇઝના નામ ઉપર આ આખો જે કૌભાંડ છે એ ઢોળી દેવામાં આવે, તો પછી તમે પુરાવા રજૂ કરશો?
આમાં સીબીઆઈ તપાસ થાય ને, મંત્રી, તંત્રી, સાંસદ, બાંસદ બધા ઘરે જાય એવા છે.
ભારતના આઝાદી કાળથી શરૂ થયેલી મનરેગા યોજના, આ યોજના એટલા માટે લાગુ કરવામાં આવી હતી કે ગામડામાં વસતા એ શ્રમિકોને વળતર મળી રહે તેના માટે આ યોજના વર્ષોથી આ ગુજરાતમાં કે દેશભરમાં ચાલુ હતી. પણ થોડા દિવસો પહેલા જે સમાચાર સામે આવ્યા હતા કે મનરેગાની અંદર કરોડો રૂપિયાનું કૌભાંડ ભારતીય જનતા પાર્ટીના ચાલુ મંત્રી બચુ ખાબડના બંને પુત્રોએ કર્યું અને આ કૌભાંડની અંદર અનેક જગ્યાએ આના તાર જોડાયેલા છે. પાંત્રીસ જેટલી બીજી કંપનીઓની તપાસ પણ થઈ, ત્યારે અચાનક chaitar vasava સામે આવે છે અને chaitar vasava એવા આક્ષેપો કરે છે કે ભારતીય જનતા પાર્ટીના જ નેતા નહીં પણ કોંગ્રેસના દિગ્ગજ નેતા અને લોકસભાની ચૂંટણી લડી ચૂકેલા એવા Hira Jotva પણ આની અંદર સામેલ છે અને એમને પણ બસો કરોડ કરતા વધારેનું નર્મદા જિલ્લાની આજુબાજુના વિસ્તારોની અંદર કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે. આજે અચાનક વહેલી સવારે એવા સમાચાર સામે આવ્યા કે ભરૂચ જિલ્લાની પોલીસ અચાનક ગીર સોમનાથ પહોંચે છે, Hira Jotva સાથે પૂછપરછ કરે છે. એ બંને કંપનીઓ જલારામ એન્ટરપ્રાઇઝ અને શ્રી મુરલીધર એન્ટરપ્રાઇઝ, આ બંને કંપનીઓ દ્વારા કરોડો રૂપિયાનું જે કૌભાંડનું એ ચર્ચામાં આવ્યું હતું એ સમગ્ર વિષય પર પોલીસ તપાસ અને તેમની ડોક્યુમેન્ટ તપાસ કરવા ત્યાં પહોંચે છે. અને આ તપાસ એટલા માટે શરૂ થઈ કે જે મારી બાજુની ફ્રેમમાં તમને જે દેખાઈ રહ્યા છે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, એ દમખમથી આ મામલે મેદાને આવ્યા હતા અને તેમને આરોપ લગાડતા તો ત્યાં સુધી કહી દીધું હતું કે જો આ કૌભાંડ સાબિત ન થાય તો હું રાજનીતિ છોડી દેવા માટે પણ તૈયાર છું, પણ તપાસ પૂરી થવી જોઈએ, પોલીસે વ્યવસ્થિત તપાસ કરવી જોઈએ, મારી પાસે ડોક્યુમેન્ટ છે, પુરાવા છે અને આ પુરાવાના આધારે પોલીસ તપાસ કરે તો બસો કરોડ કરતા વધારેનું કૌભાંડ આ Hira Jotva સહિતની જે કંપનીઓ છે તેની ઉપર કથિત રીતે આરોપ લાગ્યા છે તેનું બહાર આવી શકે. આજે મારી સાથે વાતચીત કરવા માટે ખુદ ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જોડાયા છે. ચૈતરભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝરૂમમાં.
જી, ધન્યવાદ ભાઈ.
ચૈતરભાઈ, તમે થોડા દિવસો પહેલા આ મનરેગા કૌભાંડને લઈને ખુલીને બહાર આવ્યા હતા, તમે પુરાવા પણ આપ્યા હતા તમારા આજુબાજુના વિસ્તારની અંદર જ્યારે બચુ ખાબડના બંને દીકરાએ આની અંદર કૌભાંડ કર્યું તેમાં પોલીસ તપાસ થઈ ત્યારે તમે કહ્યું કે આ માત્ર ભરૂચ કે પછી તેમના આજુબાજુના વિસ્તારની વાત નથી, પણ આ કૌભાંડ એ પૂરા ગુજરાતમાં અને જ્યારે ગેહલોત સરકાર રાજસ્થાનમાં હતી ત્યાં પણ ફેલાયેલું છે અને તેના તાર એ ગીર સોમનાથના એ કોંગ્રેસના દિગ્ગજ નેતા Hira Jotva ઉપર તમે આક્ષેપો કર્યા હતા અને આજે વહેલી સવારે એ ભરૂચ પોલીસ છે એ તેમની પૂછપરછ માટે એ ગીર સોમનાથ પહોંચી છે.
મનરેગા યોજના બે હજાર પાંચમાં જ્યારે યુપીએની સરકાર હતી, એમણે સરહદી, અંતરિયાળ અને ગ્રામ્ય વિસ્તારના લોકોને પોતાનું ભરણ પોષણ માટે સો દિવસની ગામમાં રોજગારી મળે અને પોતાનું જીવન ધોરણ ચાલે એના માટેનો એક કાયદો બનાવ્યો, અધિનિયમ થયો અને એ અંતર્ગત આ વિસ્તારોમાં લોકોને રોજગારી મળી રહેતી હતી. ત્યારે બે હજાર સત્તર અઢારમાં ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના સુપાસી ગામના જે કોંગ્રેસના દિગ્ગજ નેતા છે Hira Jotva, જે હમણાં જુનાગઢ લોકસભા કોંગ્રેસમાંથી લડ્યા છે, તે બે હજાર સત્તર અઢારમાં આ વિસ્તારોમાં આવે છે. અહીંના પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડને વિશ્વાસમાં લે છે અને સૌપ્રથમ દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચમાં મનરેગામાં અમે મટીરિયલ પૂરું પાડીશું તમામ પ્રકારનું એમ કરીને એજન્સી એમને ફિટ કરે છે મટીરિયલ પૂરું પાડવાની. અને એક પણ જિલ્લામાં, જેમ કે મારો નર્મદા જિલ્લો છે, એક પણ પંચાયતમાં એક પણ ગાડી કપચી, રેતી, સળિયા કે સિમેન્ટ નાખ્યા વગર, કોઈ પણ જાતની કામગીરી કર્યા વગર, કોઈ જગ્યાએથી મટીરિયલ ઉઠાવે તો રોયલ્ટી ભરવી પડે અને કોઈ જગ્યાએ વેચાતું લે તો જીએસટી ભરવી પડે, પણ એવું પણ કર્યા વગર, એક પણ ગાડી મટીરિયલ લાવ્યા વગર ઘરે બેઠા સુપાસીમાં એમનું એપી સેન્ટર બનાવીને ત્યાં બેઠા કરોડો રૂપિયાના બિલો અધિકારીઓની મિલીભગતથી એમણે ઉતારી લીધા. અમે સૌપ્રથમ બે હજાર અઢારથી સરપંચોને સાથે રાખીને નિરંજનભાઈ વસાવા સાથે ત્યાં આવેદનો આપી રજૂઆતો કરી, પણ બચુભાઈ ખાબડ પંચાયત મંત્રી હોવાથી એમના દબાણવશ કોઈ પણ જાતની કઈ પણ જગ્યાએ કામગીરી નહીં થઈ, એમની તપાસ નહીં થઈ. મારી આજે પણ નર્મદા એસપી કચેરીમાં બે હજાર એકવીસની અરજી પેન્ડિંગ છે. બે હજાર બાવીસમાં અમે સરપંચોને સાથે રાખીને રજૂઆત કરેલી, આવેદન પત્ર પણ આજે ત્યાં પડેલું છે. છતાંય આ લોકો પૈસા એટલા બધા જોઈ ગયા કે અધિકારીઓને પણ થોડા ઘણા આપીને કેસો પણ દબાવવા લાગ્યા. ત્યારે મહિના પહેલા મેં સ્પષ્ટ કીધું કે મનરેગાના કૌભાંડના માસ્ટર માઇન્ડ Hira Jotva છે, જે કોંગ્રેસના પ્રદેશ નેતા છે અને ભાજપ સાથે મળીને એમણે ખૂબ મોટું કૌભાંડ કર્યું છે. ત્યારે હીરાભાઈ જોટવાએ કીધું કે ગુજરાતમાં ક્યારે નહીં થયો હોય એવો મોટો માનહાનિનો કેસ હું chaitar vasava પર કરીશ, પણ હું ધારાસભ્ય છું, ક્યાંય પણ રજૂઆત કરું તો પૂરા પુરાવા સાથે અને જવાબદારીપૂર્વક હું બોલું છું.
મનસુખભાઈ તે દિવસે એમના બચાવમાં ઉતરેલા, પણ આજે હીરાભાઈ જોટવાને પોલીસ લઈ આવે છે. કેમ? કેમ કે એમની જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધરના નામે જે કરોડો રૂપિયાનો વ્યવહાર થયો છે એ તારીખ, ચેક નંબર, રકમ પણ આજે અમારી પાસે છે. એટલે ક્યાંય એ કામ થયા નથી ને કરોડો રૂપિયા આ લોકો અહીંથી ગરીબોના ઉઠાંતરી કરીને લઈ ગયા છે. ત્યારે એમની સાથે સંકળાયેલા તમામ અધિકારીઓ, નેતાઓ બધા સાથે તપાસ થાય અને એમાં જે પણ લોકો આ કૌભાંડમાં ઇન્વોલ્વ હોય એમના પર કાર્યવાહી થાય એવી જ અમારી અપેક્ષા છે.
ચૈતરભાઈ, એક સવાલ એ પણ થાય કે જો ભારતીય જનતા પાર્ટી એ પોતાના ચાલુ મંત્રીના દીકરા ઉપર ફરિયાદ કરી શકતી હોય તો પછી આવડા મોટા તમે જે આરોપ લગાડી રહ્યા છો કે કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે, તો કોંગ્રેસ તો એમની વિરોધી પાર્ટી છે અને જે આ Hira Jotva છે એ લોકસભાની ચૂંટણી પણ કોંગ્રેસમાંથી લડી ચૂક્યા છે, તો ભારતીય જનતા પાર્ટી પેલા Hira Jotva ઉપર કાર્યવાહી કરવાને બદલે બચુ ખાબડના દીકરા ઉપર કેમ કાર્યવાહી કરી?
બચુભાઈ ખાબડના દીકરા પર એટલા માટે કાર્યવાહી થઈ કે અમે વિધાનસભામાં નામજોગ ઓગણીસ ગ્રામ પંચાયતોના પુરાવા સાથે અમે રજૂઆત કરી હતી અને એમાં તપાસ કરવાની અમે માંગ કરી કે કમિટી બનાવીને તપાસ કરીએ આપણે બધા. અને જેવી તપાસ ચાલુ થઈ, ત્રણ પંચાયતોની તપાસમાં એકોતેર કરોડનું કૌભાંડ બહાર આવ્યું. હવે તમે જોઈ લો, road, check dam, check wall, સ્ટ્રક્ચરના કામો તો સ્થળ પર ના હોય, એ તો હવામાં થોડા ઉડી જવાના, સ્ટ્રક્ચર તો રહેવાનું જ બે વર્ષ.
હમ
એ જ કામ આ લોકો કર્યા નથી અને પેમેન્ટ લઈ ગયા છે. એવી જ આ હીરા જોટવાએ કર્યું છે. ત્યારે વિધાનસભાની રજૂઆતને પગલે અને તમારા જેવા મીડિયાઓના સહારે સરકારને લાગ્યું કે કાર્યવાહી નહીં કરીશું તો આપણું ખરાબ લાગશે, એમણે કાર્યવાહી કરી જ છે. પણ એમના માસ્ટર માઇન્ડ, એમના ગુરુ પણ Hira Jotva છે.
હમ
તો હીરા જોટવાની જે એજન્સી છે શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ, એની જે કામગીરી છે પાંચ જિલ્લામાં ખાલી તમે બે હજાર સત્તર અઢાર થી લઈને ત્રેવીસ ચોવીસ સુધી પાંચ વર્ષની તપાસ કરશો ને તો હું પૂરા વિશ્વાસ સાથે કેમ છું કે પચીસો કરોડનું કૌભાંડ આ લોકોએ કર્યું છે.
હમ
મારા નર્મદા જિલ્લામાં આજે તમને કેમ છું, જો પાંચ વર્ષની તપાસ થાય તો ચારસો કરોડનું કૌભાંડ બહાર આવે એવું છે.
ઓહો.
સરકારે આમાં તપાસ કરવી જ જોઈએ અને સરકારે જે પણ ગરીબોના કોળીઓ છીનવાયેલો છે, ગરીબોની રોજગારી છીનવાયેલી છે, એવા લોકોને ક્યારે છોડવા નહીં જોઈએ એવી હું સ્પષ્ટ માંગ કરું છું.
પણ ચૈતરભાઈ, એક સવાલ એ પણ કે તમે કહો છો કે આટલા વર્ષોથી આ Hira Jotva આના ગુરુ હતા બચુ ખાબડના, અને વર્ષોથી આ નર્મદા જિલ્લા હોય કે આદિવાસી વિસ્તાર જે પણ હોય ત્યાં મનરેગાના નામે કૌભાંડ કર્યું છે, પણ આ નામ ચર્ચામાં અત્યારે કેમ આવ્યું? બચુ ખાબડના બંને દીકરા ઉપર કાર્યવાહી થઈ પછી જ કેમ આ નામ ચર્ચામાં આવ્યું?
મેં તમને અગાઉ પણ કીધું, અમે તો બે હજાર અઢારથી જ એમની સામેની અમારી લડતો હતી ને બધા સરપંચો અમારી સાથે હતા.
હમ
તમે નર્મદા એસપી કચેરીમાં આજે પણ મારી ફરિયાદ આજે પણ ત્યાં નોંધાવેલી એમની વિરુદ્ધમાં આજે પણ ત્યાં તમને પુરાવા સાથે મળી જશે. અમે જે આવેદન પત્ર એમની સામે વિપક્ષની ભૂમિકામાં આપ્યા છે, એ પણ તમે કલેક્ટર કચેરી કે કોઈ પણ ન્યૂઝમાં પણ તમે ઓનલાઈન જોઈ શકો છો. અમે અનેક વખતે એમની સામે રજૂઆત કરતા, પણ બચુભાઈ ખાબડ એમને બચાવી લેતા હતા, અહીંના કેટલાક સાંસદો એમને બચાવી લેતા હતા એટલે બચી જતા હતા. પણ સરકારે જે કાર્યવાહી બચુભાઈ ખાબડ પર કરી પછી અમારો વિશ્વાસ મજબૂત બન્યો કે ભાઈ હવે કાર્યવાહી થશે આના પર બી. એટલે અમે તરત કીધું કે ભાઈ આના માસ્ટર માઇન્ડ ને બચુભાઈ ખાબડના ગુરુ Hira Jotva છે અને એમની સાથે અહીંના સાંસદો મળેલા હતા, ચાલુ સરકારના ધારાસભ્ય મળેલા હતા, તો આટલું મોટું માણસ ગીર સોમનાથથી આવીને કરી શકે? એની હિંમત નથી કે અમારા વિસ્તારમાં આવું કરી શકે. પણ અહીંના નેતાઓનો એમને આશીર્વાદ હતા, કેમ કે એમની પણ આમાં ભાગ બટાઈ હતી અને એવા લોકો બચાવમાં પણ ઉતરેલા. તમે તો જાણો છો કેટલા લોકો એમના બચાવમાં આવ્યા હતા ગયા મહિનામાં મેં પ્રેસ કોન્ફરન્સ કરી પછી. તો એવા કેટલાય ગામો એવા છે જ્યાં આજે પણ કામ નથી અને લાખો રૂપિયાના બિલોના ચુકવણા થયેલા છે. જે પણ અધિકારીઓએ ચુકવણા કર્યા છે એવા અધિકારીઓને પણ તાત્કાલિક ધોરણે અટકાયતમાં લેવા જોઈએ અને એમની તપાસ કરીને આગળ તપાસ વધારવી જોઈએ એવી મારી પોલીસ અને એમની સૌના પર અપેક્ષા છે.
ચૈતરભાઈ, તમે પુરાવાઓ બધા રજૂ કર્યા હતા અને પુરાવા સાથે તમે વિડીયો પણ જાહેર કર્યો હતો અને કહ્યું હતું કે મારી પાસે ચેક નંબરથી લઈ જીએસટી બિલ સહિતના અનેક પુરાવા છે. શું આ કોઈ અધિકારીએ તમારો કોન્ટેક્ટ કર્યો હતો? તમે એમને આજે પણ તમારી પાસે ડોક્યુમેન્ટ હતા કે જે પુરાવા હતા એ આપ્યા અને પુરાવાના આધારે અત્યારે ગીર સોમનાથમાં પોલીસ તપાસ કરી રહી?
સૌપ્રથમ તો મનરેગાનું કૌભાંડ જેવું દાહોદમાં બહાર આવ્યું તો આ લોકો કોઈને ડોક્યુમેન્ટ નહોતા આપતા, પણ ધારાસભ્યના પ્રોટોકોલ પ્રમાણે અમારી સત્તાની રૂવે અમે બધી માહિતી કઢાવી તમામ વર્ષની અને કયા કામ માટે કેટલા રૂપિયાનો ચેક કઈ તારીખે કયા કોના ખાતામાં જમા થયો, એ એજન્સી કોની છે, બધું અમે શોધીને અમારી પાસે આવ્યું એટલે અમે મીડિયામાં જાહેર કર્યું, સરકારને પણ આપ્યું છે. એટલે ગ્રાઉન્ડ પર પણ જોયું, ગ્રાઉન્ડ પર પણ કામ નથી. એટલે સીધું બને છે કે તમે અહીંયા ચેકડેમ બનાવો પચીસ લાખનો, ચેકડેમ તો હોવો જોઈએ ને, છે નથી. તમે રોડ માટે અહીંયા અઢાર લાખ રૂપિયા બિલ બનાવો છો, રોડ નથી, તો પૈસા ચૂકવવાનો શું અર્થ? એટલે આ કૌભાંડ થયું છે. અને એ ભાઈએ કોઈ પણ જગ્યાએથી મટીરિયલની ખરીદી નથી કરી. મટીરિયલ ખરીદી કરે એટલે જીએસટી લાગે, કોઈ કોરી લીઝમાંથી રેતી કપચી ઉઠાવે એટલે એની રોયલ્ટી લાગે. મટીરિયલ બી નથી લીધું ને અહીંયા નાખ્યું બી નથી, છતાં કરોડોનું પેમેન્ટ થઈ જાય. આ તો કયા પ્રકારની સિસ્ટમ છે? અને ટેન્ડર પાછું દર વર્ષે એમને જ આપવાનું, સ્થાનિક વાળાને નહીં, ગીર સોમનાથ વાળાને જ આપવાનું. અધિકારીઓને એટલા પૈસા મળે, નેતાઓ પણ એમની ભલામણ કરે, સાંસદો પણ કહે કે આ જ એજન્સી જોઈએ ભાઈ અમને. વિચાર કરો તમે. એટલે ટ્રાઇબલમાં આજે પણ તમે માત્ર પાંચ જિલ્લાની તપાસ કરાવશો ને, પચીસો કરોડનું કૌભાંડ આનું બહાર આવે એવું છે Hira Jotvaનું.
અચ્છા, હીરાભાઈ તો વિડીયો બનાવીને એવી પણ વાત કરી રહ્યા હતા કે આ બંને જે નામ લઈ રહ્યા છે chaitar vasava, શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ, એ બંને એજન્સીઓમાં મારો કોઈ હાથ નથી અથવા તો મારી હારે આ એજન્સીઓ સંકળાયેલી નથી, તેમ છતાંય મારી ઉપર જે આરોપ કરવામાં આવ્યા છે એના ટાઈમ આવતા હું જવાબ આપીશ. પણ આજે પોલીસ પહોંચી છે, પૂછપરછ થઈ રહી છે.
જે agency Shri Jalaram enterprise, Shri Muralidharan enterprise, એ એનું એડ્રેસ પણ હીરાભાઈની ઓફિસનું છે, એનું ગામ હીરાભાઈનું, એનો વહીવટ કરતા હીરાભાઈ, જેટલા પણ કરોડો રૂપિયા એમના એકાઉન્ટમાં જમા થયા એની લેવડ દેવડ જ હીરાભાઈએ કરી છે.
અચ્છા. હમ
એની લેવડ દેવડ ખાલી તપાસ થાય ને, હું કેમ છું ને પચીસો કરોડની લેવડ દેવડ થઈ છે એમાં, એની તપાસ કરાવી લો એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી આવશે. એમાંથી હીરાભાઈ કેટલા અધિકારીઓને આપ્યા, કેટલા નેતાઓને આપ્યા છે, કેટલા કમલમ વાળાને આપ્યા છે, કેટલા ગાંધીનગર વાળાને આપ્યા છે, તપાસ કરાવી લો એટલે દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે.
તમે તો એવા પણ આક્ષેપો કર્યા હતા કે ભારતીય જનતા પાર્ટીના કમલમો બન્યા છે એ આ જ પૈસાથી બન્યા છે.
બિલકુલ, જે જિલ્લા પ્રમાણેના કમલમો બન્યા છે, નર્મદાનું કમલમમાં પણ એને કેટલા પૈસા આપ્યા છે એની માહિતી પણ અમારી પાસે છે.
હમ
એણે કોંગ્રેસ પાર્ટીને કેટલું ફંડ આપ્યું છે, કોંગ્રેસ પાર્ટી ચલાવવામાં એમણે કેટલી મદદ કરી છે, બધી વિગતો આપણી પાસે છે. સવાલ એ થાય છે, ભલે ને અમારે કોંગ્રેસ સાથે ગઠબંધન હોય, પણ તમે ગરીબોના કોળીઓ છીનવીને પાર્ટીઓ ચલાવો છો, કમલમો બનાવો છો, એ વધારે દિવસ નથી ચાલવાનો. દિવસો આવશે, અમે પણ મેદાનમાં ઉતરવાના છે. અમને જો તપાસમાં સંતોષકારક સંતોષકારક તપાસ નહીં થશે ને, આવનારા દિવસોમાં સીબીઆઈ તપાસની અમે માંગ કરવાના છે.
હમ
કલેક્ટર, એસપી, મનરેગાના નિયામક બધાની કચેરીઓને અમે ઘેરાવો કરવાના છે. આમાં સીબીઆઈ તપાસ થાય ને, મંત્રી, તંત્રી, સાંસદ, બાંસદ બધા ઘરે જાય એવા છે.
અત્યારે જે ટીમ પહોંચી છે તપાસમાં, અત્યારે એવા સમાચાર મળી રહ્યા છે કે હીરાભાઈની અત્યારે માત્ર પૂછપરછ કરવામાં આવી રહી છે. પણ આગામી દિવસોની અંદર માની લો કે આમાં હીરાભાઈ જોટવાનું કે નામ ના નીકળે, પણ શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝના નામ ઉપર આ આખો જે કૌભાંડ છે એ ઢોળી દેવામાં આવે તો પછી તમે પુરાવા રજૂ કરશો?
બિલકુલ, અમારી પાસે પુરાવા છે. એમણે જે નાણાકીય લેવડ દેવડ કરી છે ને, એ કોને કરી છે એની તપાસ થઈ જશે ને તો આખી લિંક પકડાઈ જશે. આ કૌભાંડમાં કેટલા લોકો જોતરાયેલા છે, બધી લિંક પકડાઈ જાય એવી છે. ખાલી જલારામ એન્ટરપ્રાઇઝનું એકાઉન્ટ, મુરલીધરનનું એકાઉન્ટ, એનું તપાસ કરાવી લો અને એનું જે સ્ટેટમેન્ટ છે, કોને કોને પૈસા ટ્રાન્સફર થયા છે એની તપાસ કરાવી લો એટલે દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જાય એવું છે.
ખૂબ ખૂબ આભાર ચૈતરભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો મનરેગા કૌભાંડ જે ચાલી રહ્યું છે દાહોદ અને તેની આજુબાજુના વિસ્તારમાં, ત્યાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના આરોપ છેલ્લા કેટલાક મહિનાથી લાગી રહ્યા હતા અને તેમાં બચ્ચુ ખાબડના બંને દીકરાઓની પોલીસે ધરપકડ પણ કરી. પણ આજે જે નામ ખૂબ ચર્ચાઓમાં હતું, કોંગ્રેસના દિગ્ગજ નેતા અને જુનાગઢથી લોકસભાની ચૂંટણી લડેલા એવા હીરા જોટવાની, અને બંને કંપનીઓ સાથે તે સંકળાયેલા હોય કથિત રીતે, અને સાથે સાથે ચૈતર વસાવાએ જે રીતના કહ્યું કે જો આ બંને કંપનીઓની પૂરી તપાસ થાય તો પચીસો કરોડ કરતાં વધારેનું જે ભ્રષ્ટાચાર છે એ બહાર આવી શકે, પણ આ બહાર નહીં આવે તો વધારે આગળ તપાસની અમે માંગ કરીશું, સીબીઆઈ તપાસની પણ માંગ કરવામાં આવશે. પણ અત્યારે જે માહિતી મળી રહી છે કે વહેલી સવારથી આ ભરૂચ જિલ્લાની પોલીસ છે તેમને અત્યારે ગીર સોમનાથમાં તો ધામા નાખી દીધા છે. પણ હવે જોવાનું એ છે કે ખરેખર આ મનરેગાના કૌભાંડની તપાસ થાય છે કે પછી આ ભીનું સંકેલાઈ જાય છે. જો તમે જાણતા હોય તો અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.